નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન તોડી નવું બનાવાશે. 3 વર્ષમાં સૂર્ય મંદિરની થીમ પર બનશે સ્ટેશન. એરપોર્ટ જેવી સુવિધા. 16 માળના બિલ્ડિંગમાં 6માં પાર્કિંગને 5માં યાત્રી સુવિધા. સરકાર સતત પ્રયત્નશીલ. ચણાના પાકમાં સુકારા, મૂળખાઈ, સ્ટન્ટ વાયરસ નિવારવાના પગલાં. બોર્ડની સામાન્ય સભા. ધોરણ 12 કોમર્સમાં આવતા વર્ષથી 2 પેપર વચ્ચે રજા આપવા વિચારણા. અંડરગ્રાઉન્ડ કેબલ નખાતા વરસાદ કે વાવાઝોડામાં વાયર તૂટતા લાઇટ જવાની સમસ્યાથી મુક્તિ મળશે. મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદ જિલ્લામાં 250 કિલોમીટર અંડરગ્રાઉન્ડ કેબલ નખાયા. ઈડર અને વડાલીના તળાવો ધરોઈ ડેમના પાણીથી ભરાશે. ડભોડા રિવર્સ કેનાલ દ્વારા પાણી પહોંચાડાશે. સમાચારોની શરૂઆત કરીએ તો ખેડા જિલ્લામાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા તારીખ 11 માર્ચથી પ્રારંભ થવાનો છે. જે પરીક્ષા જિલ્લાના 3 ઝોનમાં 68 કેન્દ્રમાં અને 1680 બ્લોકમાં કુલ 46,297 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ખેડા જિલ્લામાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ તારીખ 11 માર્ચથી થનાર છે. જે અન્વયે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા પરીક્ષા પૂર્વે એક્શન પ્લાન તૈયાર કરાયો છે. સાવરકુંડલા તાલુકામાં જાન્યુઆરી માસ આવતા જ આંબાના વૃક્ષમાં કેરીના આવરણો આવવાની શુભ શરૂઆત થઈ ગઈ હતી, પરંતુ આ વર્ષે બેવડી ઋતુના કારણે સાવરકુંડલા તાલુકાના આંબાના બગીચાઓની ખેતી કરતા ખેડૂતોની માઠી દશા બેઠી હોય અને આંબાના વૃક્ષોને ગ્રહણ લાગ્યું હોય તેવો ઘાટ ઘડાયો હોવાની પ્રતીતિ થઈ રહી છે. બીજી તરફ વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં ગરમી ધીરે ધીરે પગ પ્રસરાવી રહી છે. ગરમી વધતા હવે લોકો એસીનો ઉપયોગ પણ વધાર્યો છે. તેમજ આવનારા 5 દિવસનું મહત્તમ તાપમાન 31થી 33 ડિગ્રી તેમજ લઘુત્તમ તાપમાન 18થી 20 ડિગ્રી તેમજ હવામાં ભેજનું પ્રમાણ 18થી 76% રહેવાની શક્યતા છે. તેમજ પવનની ઝડપ 11થી 17 કિલોમીટર તેમજ પવનની દિશા દક્ષિણથી પશ્ચિમ તરફ રહેવાની શક્યતાઓ છે.
વાવાઝોડા કે વરસાદ જેવી કુદરતી આફતોમાં ખોટવાતા વીજ પુરવઠાની સમસ્યા હવે અંડરગ્રાઉન્ડ વીજ લાઇન નખાયા પછી કાયમી હલ થઈ જશે. આ સાથે એક ફીડરનો વીજ લોડ બીજા ફીડરમાં લઈ જવાની વ્યવસ્થાથી વધુ વિસ્તાર કે વધુ સમય વીજળી બંધ રહેવાના પ્રશ્નો બિલકુલ ઓછા થઈ જશે. જોઈએ આ અહેવાલમાં.
પ્રથમ ફેઝમાં આ પ્રોજેક્ટ હેઠળ ઉત્તર ગુજરાત વીજ કંપની વિસ્તારના મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદ સહિત 9 જિલ્લાના શહેરી વિસ્તારોને આવરી લેવાયા છે અને સંભવિત માર્ચ 2025 સુધીમાં પ્રથમ ફેઝમાં કામ પૂર્ણ કરવાના લક્ષ્ય સાથે હાલ કામ ચાલી રહ્યું છે. તેમજ રિવેમ્પ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમમાં ઉત્તર ગુજરાત વીજ કંપનીને રૂપિયા 1416 કરોડ ગ્રાન્ટ મંજૂર થઈ છે અને આ ફંડમાંથી 10 પેકેજમાં અલગ અલગ 7 એજન્સી ઉત્તર ગુજરાત સહિત 9 જિલ્લામાં તબક્કાવાર કામગીરી કરી રહી છે, જેમાં તમામ 11 કેવી વીજ લાઇન અંડરગ્રાઉન્ડ કરવી, ક્રોસિંગ કેબલ, નવા ટ્રાન્સફોર્મર તેમજ આરયુએમ મુકાઈ રહ્યા છે. પ્રથમ ફેઝમાં જિલ્લા અને તાલુકા મથકના શહેરોથી છેલ્લા 4 મહિનાથી કામગીરી તબક્કાવાર શરૂ કરાઈ છે અને આગામી માર્ચ 2025 સુધીમાં આ કામગીરી પૂર્ણ કરી 11 કેવી વીજ લાઇન પોલમુક્ત બનાવવાના લક્ષ્યાંક સાથે કામગીરી આગળ વધી રહી છે. ગત સપ્ટેમ્બરથી આ પ્રોજેક્ટમાં 10 પેકેજમાં અલગ અલગ 7 એજન્સી રાહે કામગીરી શરૂ કરાઈ છે, જેમાં મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદ જિલ્લામાં અત્યાર સુધી 250 કિલોમીટર અંતરમાં અંડરગ્રાઉન્ડ કેબલ નેટવર્કની કામગીરી થઈ છે. હજુ આ જિલ્લાના મુખ્ય શહેરોમાં કામગીરી ચાલુ છે. જિલ્લામાં હાલ મહેસાણા, વિસનગર અને વિજાપુરમાં કામગીરી ચાલી રહી છે. આ જ રીતે અરવલ્લી, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જિલ્લામાં પણ શહેરી વિસ્તારને પ્રથમ ફેઝમાં આવરી લેવાનું આયોજન છે. અત્યાર સુધી ઉત્તર ગુજરાત વીજ કંપનીના કાર્યક્ષેત્રમાં જૂના ટ્રાન્સફોર્મ કાઢીને નવા 450 નખાયા છે. જ્યારે જ્યાં અંડરગ્રાઉન્ડ કેબલ નખાયા છે તે વિસ્તારોમાં કુલ 630 જેટલા રિંગમેન યુનિટ પ્લિન્થ કરાયા છે. તેમજ ઉત્તર ગુજરાત વીજ કંપનીને કેબલ નેટવર્ક સહિત સિસ્ટમ સુધારણા માટે પ્રથમ તબક્કામાં 1416 કરોડ ફાળવાયા. તો ઉત્તર ગુજરાત વીજ કંપનીના સૂત્રોએ કહ્યું કે આરયુએમ પ્લિન્થ કાર્યરત થઈ એક ફીડરનો વીજ લોડ બીજા ફીડરમાં લઈ શકાશે, એટલે વીજ કનેક્ટિવિટી વધુ વિસ્તાર અને વધુ સમયમાં બંધ રહેવાના પ્રશ્નો બિલકુલ ઓછા થઈ જશે. હાલની 11 કેવી વીજ લાઇનમાં ક્યાંક ફોલ્ટથી વીજ પુરવઠો ઓટો બંધ થાય કે મરામત માટે સબસ્ટેશનથી વીજ પુરવઠો બંધ કરવો પડે છે, જે અંડરગ્રાઉન્ડ કેબલ નેટવર્કમાં ટ્રાન્સફોર્મરની બાજુમાં તેમજ આરએમયુ પ્લિન્થ કાર્યરત થશે તે ફોલ્ટ વિસ્તારમાં જ વીજ પુરવઠો કામકાજ સુધી બંધ રહેશે. બાકીની પ્લિન્થ ચાલુ રહેતા વીજ સપ્લાય રાબેતા મુજબ રહેશે. આ ઉપરાંત વાવાઝોડા, ઉત્તરાયણમાં પતંગ દોરીથી વીજ સપ્લાય ડેમેજ કે તેમજ અનેક જોખમો ટળશે. રસ્તાની બાજુમાં વીજ થાંભલા નાખવાની ઝંઝટમાંથી તંત્રને છુટકારો મળશે અને થાંભલો નમી પડવો જોખમ જેવી સમસ્યાઓથી પણ છુટકારો મળશે.
બીજી તરફ વાત કરવામાં આવે તો નવસારી કૃષિ યુનિવર્સિટી હેઠળ કૃષિ પ્રાયોગિક કેન્દ્ર પરિયા ખાતેના કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા સર્વે મુજબ આ વર્ષે આંબાવાડીઓમાં ક્યાંક 80થી 90% તો ક્યાંક 50થી 60% મોર ફૂટી નીકળ્યા છે, તો કંઈક જગ્યાએ હજી મોર નીકળવાની શરૂઆત છે. આ સિઝનમાં સપ્ટેમ્બર મહિનામાં અચાનક ગરમી શરૂ થઈ હોવાથી નવી તેમજ પીલવણી ઝડપથી નીકળી હતી, તેમાં મઘિયા ડેઘાનો ઉપદ્રવ પણ વધારે પ્રમાણમાં જોવા મળ્યો છે. જામનગર માર્કેટ યાર્ડમાં શુક્રવારે સૂકા મરચાનો ભાવ 5600 બોલાયો હતો. બાજરીનો 115, ઘઉંની 665, તુવેરની 1965, મેથીની 258, ચણાની 4005, મગફળીની 1145, એરંડાની 160, રાઈની 2760, લસણની 606, કપાસની 7010, જીરુની 8109, અજમાની 1485, ધાણાની 2536, સૂકી ડુંગળીની 1874 મણ આવક થઈ હતી. બીજી તરફ વાત કરીએ તો મહેસાણા, ઈડર અને વડાલી તાલુકાના ખેડૂતોને ધરોઈ ડેમમાંથી સિંચાઈનું પાણી મળે તે માટે 32 રજૂઆતો કરાઈ છે. રજૂઆતોના પગલે રાજ્યના જળસંપત્તિ વિભાગે સર્વેક્ષણનું કામ હાથ ધર્યું છે. આગામી મે મહિનામાં સર્વેક્ષણની કામગીરી પૂર્ણ થયા બાદ વહીવટી મંજૂરી સહિતની પ્રક્રિયા હાથ ધરાશે. વાવાઝોડા કે વરસાદ જેવી કુદરતી આફતોમાં ખોટવાતા વીજ પુરવઠાની સમસ્યા હવે અંડરગ્રાઉન્ડ વીજ લાઇન નખાયા પછી કાયમી હલ થઈ જશે. આ સાથે એક ફીડરનો વીજ લોડ બીજા ફીડરમાં લઈ જવાની વ્યવસ્થાથી વધુ વિસ્તાર કે વધુ સમય વીજળી બંધ રહેવાના પ્રશ્નો બિલકુલ ઓછા થઈ જશે. પ્રથમ ફેઝમાં આ પ્રોજેક્ટ હેઠળ ઉત્તર ગુજરાત વીજ કંપની વિસ્તારના મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદ સહિત 9 જિલ્લાના શહેરી વિસ્તારોને આવરી લેવાયા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય સભા શુક્રવારે મળી હતી, જેમાં બોર્ડના સભ્યોના આવેલા જુદા જુદા પ્રસ્તાવો અને પ્રશ્નો વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ચર્ચાના અંતે બેઠકમાં કેટલાક નિર્ણય લેવાયા છે, જે મુખ્યત્વે શિક્ષણ બોર્ડનું ગત વર્ષનું સુધારેલું અંદાજ બજેટ 193 કરોડ અને વર્ષ 2024-25નું 158 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. રાજ્યના ખેડૂતો તેમની ઉપજના સારા ભાવ મેળવી શકે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. હાલ રાજ્યના કેટલાક વિસ્તારમાં ચણાના પાકમાં સુકારા, મોડખાઈ અને સ્ટન્ટ વાયરસ જેવા રોગ જોવા મળતા તે અંગે ખેડૂતોને જાગૃત કરવા તેમજ પાકને આ રોગથી બચાવવા માટે રાજ્ય સરકાર દ્વારા નિયંત્રણ માટેના પગલાઓ જાહેર કરવામાં આવ્યા હોવાનું ખેતી નિયામકની યાદીમાં જણાવાયું છે. છેલ્લા 5 વર્ષમાં અમદાવાદ શહેરમાં સીબીએસઈ સાથે જોડાયેલી સ્કૂલોની સંખ્યામાં વધારો થતાં વર્ષ 2024માં ગુજરાત બોર્ડમાં ધોરણ 10ની પરીક્ષા આપવા માટે રજીસ્ટર્ડ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. સ્કૂલ સંચાલકોના મતે હાલ અમદાવાદમાં 84 સીબીએસઈ સ્કૂલો ચાલી રહી છે, જે 5 વર્ષ પહેલા 50ની આસપાસ હતી. 5 વર્ષ દરમિયાન ઘણી સ્કૂલો નવી શરૂ થઈ છે.
ગુજરાતના સૌથી મોટા રેલવે સ્ટેશન એવા અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે. આગામી 26 ફેબ્રુઆરીના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ખાતમુહૂર્ત કરવામાં આવશે. કાલુપુર રેલવે સ્ટેશન મોઢેરાના સૂર્ય મંદિરની થીમ પર બનાવવામાં આવશે. એરપોર્ટ કરતાં પણ ખૂબ જ અદ્યતન રેલવે સ્ટેશન બનાવવામાં આવશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.